સૌરાષ્ટ્ર પર ફરી એકવાર સાંબેલાધાર વરસ્યા મેઘરાજા. રંગીલું રાજકોટ હોય કે સુરેન્દ્રનગર કે હોય જામનગર, મેઘો બરાબરનો મહેરબાન થયો છે સૌરાષ્ટ્ર અને સાથોસાથ કચ્છી માળુઓ પર પણ મન મૂકીને વરસ્યો છે. કેવો માહોલ છે સૌરાષ્ટ્ર કચ્છમાં મેઘરાજાના રાજમાં, આવો જોઈએ. રણ પ્રદેશ કચ્છમાં મેઘરાજાએ મિની વાવાઝોડા સાથે આવીને પધરામણા કર્યા. કચ્છના ખડીર વિસ્તારમાં ભારે પવન ફૂંકાયો, જેના કારણે લોકમેળાના મંડપ અને સ્ટોલ હવામાં ફંગોળાયા. તો ભચાઉ અને રાપરમાં ભારે વરસાદ થતા પાણી ભરાયા છે. ભચાઉમાં ધસમસતા પાણીના પ્રવાહમાં એક આખલો તણાયો હતો, જેને બચાવવા માટે સ્થાનિકોએ ખૂબ પ્રયાસ કર્યા હતા. હવે તમને લઈ જઈએ મોરબી. જુઓ આ દ્રશ્યો. મોરબીના જીકિયાળી ગામ પાસે ગોડાધ્રોઈ ડેમના આ દ્રશ્યો છે, જેનો એક દરવાજો 3 ઇંચ ખોલાયો છે. ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક થવા પામી છે. મોરબી તાલુકાના 7 અને માળિયાના 3 એમ કુલ 10 ગામોને એલર્ટ આપવામાં આવ્યા છે. 299 ક્યુસેક પાણીની આવક સામે 299 ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. સુરેન્દ્રનગરમાં વરસાદ એવો વરસ્યો કે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. રાજ હોટેલ અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો. પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. તંત્રએ પમ્પિંગથી પાણી નિકાલની કામગીરી શરૂ કરી હતી. સુરેન્દ્રનગરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો છે. મૂળી, દશાડા સહિતના ગામડાઓ જળતરબોળ થઈ ગયા છે. દૂધરેજ નજીકના ડાયવર્ઝન પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. અનેક વાહનો પાણીમાં બંધ પડી જતા વાહન ચાલકો હેરાન થયા. કલેક્ટરે અગાઉ ડાયવર્ઝન રિપેર કરવાની સૂચના આપી હતી, પરંતુ આળસુ અધિકારીઓએ સૂચનાનું પાલન ન કરતા હવે જનતાને હેરાન થવાનો વારો આવ્યો છે. હવે જઈએ જામનગર. જામનગરના કાલાવડમાં મેઘરાજા બરાબરના મહેરબાન થયા. વરસાદી દ્રશ્યો કંઈક આ રીતે કેમેરામાં કેદ થયા. મુશળધાર વરસાદમાં રસ્તા પરથી વિઝિબિલિટી પણ ઘટી ગઈ હતી. ધીરે ધીરે શરૂ થયેલો વરસાદ એવો વધ્યો કે પાણી ભરાવાનું પણ શરૂ થઈ ગયું અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. હવે તમને બોટાદ લઈ જઈએ. બોટાદમાં વરસાદે જમાવટ કરી દીધી. ભારે વરસાદ પછી બોટાદમાં હાલાકીના દ્રશ્યો કંઈક આ રીતે સામે આવ્યા. અનેક રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા. બોટાદની મધુ નદીમાં તો ઘોડાપુર આવ્યું અને મધુ નદીના પાણી શહેરમાં ફરી વળ્યા. જ્યોતિગ્રામ સર્કલ આસપાસ અને અન્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા.
વરસાદ બોટાદમાં લાંબા વિરામ બાદ વરસાદ આવ્યો છે અને લગભગ સવારથી વહેલી સવારથી આવ્યો છે. 3 3.5 ઇંચ વરસાદ આવ્યો છે અને આપ જોવો છો એમાં અહીંયા મધુ નદીનું પાણી અત્યારે જ્યોતિગ્રામ સર્કલે આવી ગયું છે. વાહન ચાલકોને મુશ્કેલી પડે છે, પણ વરસાદના હિસાબે ખેડૂતોમાં એક આનંદની લાગણી જોવા મળી રહી છે. એક આપણે જ્યોતિગ્રામ સર્કલ છે, પછી અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે, ત્યાં પણ પાણી એટલું ભરાઈ ગયું છે અને ત્યાં પોલીસે બેરીકેડ આડા મૂકી અને રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. એ છતાં બીજી જગ્યાએ જે ગોકુળ મેડિકલ મહિલા કોલેજ, ત્યાં પણ એટલું બધું પાણી ભરાણું છે અને ત્યાં પણ રસ્તો અત્યારે બ્લોક થઈ ગયેલો છે.
બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારથી મેઘાના મંડાણ જોવા મળ્યા. ગઢડા, ઢસા, નાગલપર, જોટેંગડા, પાટણા, પીપરડી, ભંડારિયા ગામમાં વરસાદ જામ્યો. અવિરત વરસાદને પગલે બોટાદ જળતરબોળ થઈ ગયું. ભાવનગર રોડ, પાલિયાદ રોડ બધે પાણી ભરાઈ ગયા. મહિલા કોલેજ રોડ પર પણ જળભરાવ થઈ ગયો હતો. અડધા ટાયર ડૂબી જાય એટલા પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા હતા. હાલો હવે રંગીલા રાજકોટમાં, જ્યાં મેઘરાજાએ બરાબરની બેટિંગ કરી નાખી. શહેર અને જિલ્લામાં મેઘાએ જમાવટ બોલાવી. રાજકોટ શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. રાજકોટ તંત્રનો પ્રી મોન્સૂનનો પ્લાન પણ વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયો. માત્ર એક કલાકના વરસાદમાં રાજકોટવાસીઓના હાલ બેહાલ થઈ ગયા. વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી પ્રજાની મુશ્કેલી વધી ગઈ. 150 ફૂટ રિંગ રોડ, રૈયા ચોકડી, ઇન્દિરા સર્કલ પર જળભરાવ તો પીડીપી માલવિયા, ગોંડલ ચોકડી સહિતના વિસ્તારો પણ પાણી પાણી થઈ ગયા હતા. માધાપર ચોકડી સહિતના વિસ્તારમાં વરસાદી પાણીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા. પોપટપરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકો હેરાન થયા. અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો. સ્થાનિકો અને કોંગી નેતાઓ પણ રાજકોટના હાલ બેહાલ જોઈને બરાબરના રોષે ભરાયા છે.
રાજકોટમાં સામાન્ય 1થી 1.5 ઇંચ જેટલા વરસાદની અંદર રાજકોટની માધાપર ચોકડી હોય, રેલનગર હોય, 150 ફૂટ રિંગ રોડ હોય, ચારે બાજુ ગળાડૂબ થઈ જાય, જાણે હુડકાની માણસોને ઘરેથી હુડકું લઈને નીકળવું પડે એવી પરિસ્થિતિ ઉદ્ભવે છે. જનતા પાસેથી તમે પૂરો ટેક્સ લ્યો છો, તેમ છતાંય રાજકોટની અંદર જો આવા સામાન્ય વરસાદની અંદર તળાવો જેવી સ્થિતિ થતી હોય તો આ તંત્ર માટે અને શાસકો માટે ડૂબી મરવા જેવી સ્થિતિ છે. તમે લોકો પાસેથી ટેક્સ વસૂલવામાં તો બહુ ઢોલ નગારા વગરની ટેક્સ લઈ આવો છો, ત્યારે લોકોને સામાન્ય સુવિધા આપવામાં તમે જો સક્ષમ ન હોય તો શાસકોએ અને અધિકારીઓએ રાજીનામું આપવું જોઈએ. કોઈ પણ રોડ રસ્તાની પ્રી મોન્સૂન કામગીરી પાછળ તમે કરોડો રૂપિયાનું બજેટ ફાળવો છો, તો આ બજેટ પાછળ પૈસા જાય છે ક્યાં? ચારે બાજુ રસ્તાઓની સ્થિતિ બેકાર છે, સામાન્ય વરસાદની અંદર તળાવો જેવી સ્થિતિ, તો અધિકારીઓ અને શાસકો ત્યાં ઇન્સ્પેક્શન લે છે કે નહીં? આમ તો ચારે બાજુ ફોટા પાડી અને સોશિયલ મીડિયાની અંદર સારી સારી રીલો મૂકો છો, ત્યારે વરસાદ સમયે તમારે રીલ બનાવવા જવાય? આ વરસાદ સમયે લોકોના વાહન ફસાય, લોકો ફસાય ત્યારે તેમને બહાર કાઢવા જવાય? આ ભાજપના શાસિત આ મહાનગરપાલિકાના શાસકોએ ડૂબી મરવું જોઈએ.
આ દ્રશ્યો જો, રાજકોટની જીવાદોરી સમાન આજી એક ડેમ છલકાવાની તૈયારીમાં છે. માત્ર 0.30 ફૂટ દૂર છે છલકાવાથી. 28.90 ફૂટની સપાટીએ આજે ડેમ ઓવરફ્લો થઈ જશે, જે હાલ 28.60 ફૂટની સપાટીએ છે. જંગલેશ્વર, ચુનારાવાડ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સાવચેતીની સૂચના આપી દેવાઈ છે. આ દ્રશ્યો જો, રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદથી સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો થયો. ધોધમાર વરસાદથી રાજકોટનું અણિયારી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. લો લેવલ પુલ પર વરસાદી પાણી ફરી વળતા ગામનો સંપર્ક કપાયો છે. લોકો દોરડાની મદદથી વરસાદી પાણીમાંથી રસ્તો પાર કરવા મજબૂર બન્યા. આ પરિસ્થિતિ એ દર્શાવે છે કે વિકાસશીલ સરકારના રાજમાં આપણું વિકસિત ગુજરાત કેટલું વિકસિત છે. નાના ગામડા હોય કે મોટા સ્માર્ટ સિટી, બધે જ વરસાદી પાણી એક જેવું ભરાયું છે. ચારેકોર બધે પાણી એવા ભરાય છે, ભરાય તો ભરાય, તરત ઓસરતા પણ નથી અને ઉપરથી રસ્તાઓના હાલ બેહાલ કરી નાખે છે. આજ પુરાવો છે કે ગુજરાત કેટલું વિકસિત છે. Bureau report, VTV news.